નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો એબીસી પંચાયત, સાથે હું રાહુલ પાંડે. આજે અમે લોકો અમદાવાદના સર્કિટ હાઉસમાં આવીએ છીએ, જ્યાં લારી ગલ્લાવાળા એકત્રિત થયા છે અને સ્નેહ મિલનનું કાર્યક્રમ છે. આખો પૂરો કાર્યક્રમ શું શું એ જાણવા માંગીએ.
વસ્તુ છોડાવવા માટેનું પૈસા જ નથી બનતા. એક બાજુ સરકાર અમને ગરીબ કલ્યાણ લોક મેળા યોજે છે, ધંધા રોજગાર માટે લારી ગલ્લા આ તે બધું આપે છે, અને બીજી બાજુ સરકાર પાછું છીનવી લઈ જાય છે. સૌ
અમને જગ્યા આપી ને તો એવું કીધું કે તમારે 12,000 રૂપિયા ભરવો પડશે તો જ તમને જગ્યા મળશે. હવે અમારી પાસે 12,000 તો છે નહીં, તો અમે કેવી રીતે જઈએ? 2,500 રૂપિયા ભાડું કર્યું અમારે મહિને.
એક બાજુ સરકાર દાવો કરે છે કે આટલી નોકરી આપીશું, આટલું આ આપીશું, તેમ આપીશું. એક બાજુ અમને લોન આપે છે અને એક બાજુ એ જ જગ્યા છીનવે છે.
તો શું તમારી માંગ શું છે? તમે સરકાર સામે શું રજૂઆત છે?
અમારે સરકાર જોડે એક જ માંગ છે કે અમે જુઓ, મોટાને મોટી તકલીફ હોય છે, નાનાને નાની તકલીફ હોય છે. સૌથી પહેલો મુદ્દો તો એ છે કે તમે અમને રોજગાર ધંધો નહીં આપો, તમને નોકરી આપો. નોકરી ના આપો તો પછી અમને પરમાનન્ટ ક્યાંક સ્થાપિત જગ્યા આપો, એવી જગ્યા આપો કે અમે અમારું ગુજરાન સાહેબ બધી વસ્તુ ભીખ માંગીને પૂરું કરી શકીએ, પણ આ પેટનો ખાડો પૂરો કરવા માટે અમને કોઈ ઘડે ઘડે, હા, કારણ કે અમારે ધંધો રોજગાર જવું ક્યાં?
આધાર તો આપવો પડે ને.
અમારે છોકરાનું ભણતર, એજ્યુકેશન, એક બાજુ આરટીઆઈની ઓફર કરે છે, આરટીઆઈમાં અમને નંબર નથી લાગતા, ખાલી વાતો થાય છે બસ. એ તો એ લોકોના મળતિયાઓને જ મેળ પડે છે, બાકીનાને નથી. બીજા કોઈના આવા જે ગરીબ માણસોને જે અમારું કોઈ શોષણ, કોઈ ધ્યાન નથી.
અમારે તો કોઈ સાંભળતું જ નથી.
આ તો સરકાર ગરીબોની સરકાર છે કહેવામાં આવે છે અને પૈસા આપી રહ્યા છે લોકોને ધંધા કરવા માટે.
નથી, અમીરોની સરકાર છે, અમીરની સરકાર છે, અમીરોની સરકાર છે.
સરકારે અમને જગ્યા આપી ને, અમને જગ્યા આપીને
અને
એક બાજુ આપે છે ને એક બાજુ છીનવે છે, એનું મિનિંગ શું?
મોદી સાહેબ તો કહી રહ્યા છે કે ભાઈ ગરીબોની.
મોદી સાહેબ ઘણું બધું સારું કરે છે, પણ મોદી સુધી મોદીને ખબર નથી. પહેલા કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર હતો, હવે ભાજપમાં ભ્રષ્ટાચાર છે, ઘણો ભ્રષ્ટાચાર છે. એ આપ લોકોને નહીં દેખાય, જ્યારે તકલીફ પડે ત્યારે એમને ખબર પડે. બધી વસ્તુમાં
તો તમે રજૂઆત કરી છે તમારી આ માંગને લઈને તમે તમારા કોર્પોરેટર કે વિધાયકના?
ઘણું બધું છે. તો એકવાર વોટ લઈ ગયા પછી કોઈ બાપો જોતું નથી, કોઈ જ પાછળ જોતું નથી.
તો હવે પાછો ઇલેક્શન આવવાના છે,
હમણાં ઇલેક્શન આવવાના છે તો પબ્લિક આમાં શું છે, મેઇન પોઈન્ટ શું છે, જ્યારે ચૂંટણી આવે છે ને ત્યારે લોકોને લોભાવી લાલચ આપીને આમ તેમ અને વોટ લઈ જાય છે.
હવે તમારી રણનીતિ શું રહેવાની છે?
અમારી તો રણનીતિ એમ રહેવાની છે કે અમને ધંધો રોજગાર અને રેસિડન્ટ રહેવાનું વ્યવસ્થિત નહીં મળે ત્યાં સુધી અમે આ કોઈ સરકારને નક્કી નહીં કરી શકીએ.
તો શું નક્કી, મતલબ કહેવાનો મતલબ તમે વોટિંગ નહીં?
નક્કી અમારે જે વોટિંગ જ નહીં કરવાનું, વોટરનો જ બહિષ્કાર કરવાનો છે.
ના, વોટ તો ના, વોટિંગ કરવાનો તમારા અધિકાર છે, તમારા અધિકારથી વંચિત ના કરો.
પણ એમનો અધિકાર નહીં, એમનું રોજ રોજ હાલવાનું.
પણ અમને એ લોકો જ અધિકાર વંચિત રાખે છે, એ લોકો જ રાખે.
કોને વોટ આપ્યા હતા?
મેં તો હવે હું શું કહું, મારાથી હું બોલી શકું એમ નથી. સવા મણનું તાળું છે મારા વાકે.
એ તો ખબર છે. ટેક્સ ભરો છો,
હું ટેક્સ ભરું છું, બધું જ કરીએ છીએ. ટેક્સ ભરવાના જ પૈસા, હવે ધંધો જ છીનવાય છે તો ટેક્સ ક્યાંથી ભણીએ? છોકરાનું કરીએ કે લગ્ન કરીએ કે પેટ્રોલ પુરાવીએ કે કઈ જગ્યાએ ક્યાં ક્યાં શું કરીએ? અમારું મહેંગાઈ તો નડે જ છે ને.
મહેંગાઈ તમને કેટલી?
મહેંગાઈ સૌથી મુદ્દો જ મહેંગાઈ છે. મોટામાં મોટો મુદ્દો મહેંગાઈ છે. ભણતરમાં કશું નથી. પાછું અમારો રોજગાર માટેની પરમાનન્ટ જગ્યા વેન્ડર કાર્ડ આપે છે, એ જ જગ્યા ઉપર અમારો ધંધો છીનવાઈ જાય.
દરરોજ તમારે કેટલાનું આવક થઈ જાય છે?
કશું જ આવક નથી અત્યારે. કાલ 600 રૂપિયાનો ધંધો થયો. 600 રૂપિયાની અંદર છ માણસને સવાર સાંજ કઈ રીતે જમવાનું?
તમે કહો છો કે 45 દિવસ લાગે છે લારી છોડાવવામાં, તો પછી તમે શું કરો છો એ ટાઈમે?
45 દિવસ
45 દિવસ કેવી રીતે તમે ઘરના ગુજારણ કરો?
જેમ તેમ ના જેમ તેમ જેમ તેમ આગા પાછું કરીએ છીએ, કોઈથી વ્યાજી રૂપિયા લઈએ છીએ.
દાગીના મૂકી.
હા, દાગીના અમારા જે કોઈ અમારી જોડે જે સેફ્ટી હોય છે એ બધું ગીરવે મૂકી અને ગમે તેમ કરીને એને લઈએ, બંગલે જાય કોક જોડે આમ તેમ. પછી મજૂરી બી કરવી પડે, પછી છૂટક મજૂરી બી કરવી, કોકનું કામ બી, બંગલા કામ, કચરા પોતા કામ. અમારા હાલ અમારા વિસ્તારમાં આજુબાજુના સારા મોટા લોકોના ઘરમાં જ કચરા પોતી કરીને ગુજરાન ચલાવો, કારણ કે નોકરી નથી, રોજગાર નથી અને ભણતર બી નથી, અમારા એજ્યુકેશન નથી. સૌથી મુદ્દો તો એજ્યુકેશન નથી. અને લોકો સાઉથ હા ભણવા જાય છે ને,
તમારા છોકરા ભણવા જાય છે? તમારા છોકરા ક્યાં સરકારીમાં છે?
સરકારીમાં જ જાય છે ને, પ્રાઇવેટમાં તો ક્યાંથી ભણાવી શકીએ? અમારા છોકરાઓ આઈટીઆઈમાં, આઈટીઆઈ માટે મેં બહુ મહેનત કરી પણ છોકરાઓને મળ્યું જ નથી. આઈટીઆઈમાં અમને ચાન્સ જ નથી મળ્યા. શું કરીએ?
રાઇટ ટુ એજ્યુકેશન કહેવા માંગો છો કે આરટીઆઈ જે આવે છે?
અરે આઈટીઆઈમાં મળે તો, આઈટીઆઈમાં અમને ચાન્સ મળતો હોય તો સૌથી બેસ્ટ. મેં 4 વાર ફોર્મ ભર્યા, 4 વાર રદ થયું છે. શું કરવાનું?
શું કહેવા માંગશો મોદી સાહેબના?
મોદી સાહેબની રીતે મોદી સાહેબ ઓકે છે, પણ નીચેનો જે માણસો છે એ ભ્રષ્ટાચાર છે. જે નીચેનું જે પેનલ છે ને આખી, એ ભ્રષ્ટાચાર છે.
તો હવે શું કરશો એના માટે?
હવે એના માટે આપ ખૂબ ખૂબ અભિનંદન તમને પાઠવું છું. અમારો અવાજ મોદી સુધી સાંભળવો જોઈએ કે નીચેના જે વચોટિયાઓ છે એની તપાસ કરો, એની જે તપાસ કરો.
નાના નાના ઓફિસ હોય એનું શું?
અને એને હમણાં થોડાક દિવસ પહેલાં જ પેલું હમણાં આ બીજેવાળું પેલું કયું આવ્યું કૌભાંડ, ભારતીય જનતા પાર્ટીનો કોઈક મહેસાણા હિંમતનગરથી જે 6000 કરોડ રૂપિયાનું ફુલેકું કર્યું, ભારતીય જનતા પાર્ટીનો જ માણસ હતો. કોણ હતું ખ્યાલ હોય તો સાહેબ, હમણાં મેં ન્યૂઝ પર જોયું, એ લોકોને કાંઈ જ નથી. અમે નાનો ગુનો કર્યો તો અમારી વાટ લાગી જાય છે.
કાલે જ આવ્યું, 2 દિવસ થયું,
કાલે જ 100% ને ત્યાં કશું જ નથી, પણ અમે નાનો કોઈ ગુનો કરીએ તો અમને તકલીફ કરી દે.
6000 કરોડનો.
એટલે તમે છાપા વાંચો છો?
ન્યૂઝ જોઈએ છે ને, મોદી સાહેબને રોજ જોઈએ છે. મોદી સાહેબ ઘણું બધું સારું કરે છે, પણ છેલ્લે એના નીચેના માણસો બધા વચોટિયાઓ તકલીફ કરે છે. મેઇન પોઈન્ટ તો એ છે.
શું કહેશો બેન આપે?
કોઈ અમારી ગરીબની કોઈ સાંભળતું નહીં, કોઈ કાર્યવાહી અમારી નહીં.
શું તકલીફો પડી રહી છે હાલ?
આપણે અભી હાલમાં તો અમને છે મજૂરી કરીને ખાવાના ફાંફા થઈ ગયા છે. અમારા ધંધા લૂંટી લીધા, બધું લઈ લીધું. 1-2 મહિને છે અમારી રજા પડી ગઈ છે. ફેરી મારીએ તો એ કાંટા લઈ લે, લારીઓ લઈ લે અમને કે તમારે હા રોજ ખાવાવાળા. હવે છોકરા કેવડી મોટા, અમારા ખવડાવવાનું શું એમને મોટા કરીને? હવે એવી સુવિધા થયેલી થઈ ગઈ.
અમારે જ્યાં મુદ્દો હોય ને લારીનો, અમે જ્યાં વેચીએ ને ત્યાં અત્યારે અમારે ખાલી કરાવી દીધી જગ્યા, અને અત્યારે ઘરે બેઠા બે બે મહિનેથી.
આ બાજુ આવતી આગળ જા.
અને સરકાર મ્યુનિસિપાલિટી વાળાએ એ કે અહીંથી ઉઠાઈ જ લો કે તમે લારીઓ કે.
કોણે ખાલી કરાવી? શું કહે છે?
હવે અમે જઈએ ત્યાં જ્યાં
શું તમે કઈક ગેરકાયદેસર કઈ કઈ શું વસ્તુ?
હમણાં પેપરમાં જાહેરાત કરી, સેટેલાઇટ જોધપુર ગામમાં પેલું દેરાસર મંદિર જોડે અમને જગ્યા ફારી દીધી, એ અશોકનગર જોડે એ જગ્યા અમને આપી નહીં પાછી. મેં કે તમને ત્યાં અમે પૂછવા ગયો ત્યાં કે પ્લોટ બને હે તમારા જોધપુરની માર્કેટ ત્યાં બને હે કે, તો અમે કીધું સારું કહું. પછી 15-20 દિવસ પછી કામ બંધ થઈ ગયું ને ડાયરેક્ટ પ્રહલાદનગર કામ ચાલુ થઈ ગયું. 75% કામ થઈ ગયું ત્યારે અમને જણાવ્યું કે પ્રહલાદનગર તમારું માર્કેટ બન્યું એમ કીધું. અને 2500 રૂપિયા ભાડું કે એ લોકો સાહેબો કે 2500 રૂપિયા ભાડું ભરવું પડશે તમારે. હવે સરકારી જગામાં આટલું બધું ભાડું હોય?
આજે તમે એકત્રિત થયા, શું આ તમારી હવે મુખ્ય માંગ?
અમે એટલે થયા કે અમને જે જગ્યા પાસ કરેલી એ પાછી આપી દો, પેપરમાં જાહેરાત કરી એ પાછી આપી દો. અને જ્યાં જગ્યા આપી છે ત્યાં ચાલતો નથી ધંધો. ગ્રાહકો આવવા માટે તકલીફ પડે. 3 કિલોમીટર દૂર માર્કેટ આપી છે, ગ્રાહક કે અમારે 100 રૂપિયા તો ભાડું બગડે છે, અમે એટલે બધે ક્યાંય નહીં, અમે આજુબાજુની દુકાનોમાંથી લઈ લેશું. તો અમે ક્યાં જઈએ?
મહેંગાઈના લઈને શું કહો?
હા,
મહેંગાઈ નડે છે તમને?
મહેંગાઈ નારાજ છે ને. હવે છોકરા ભણાવવાના અમારે કેવું તો પૂરું બધું કરવાનું. રોડ ઉપર વેચીએ તો રોડ ઉપર નહીં વેચવા દે, સોસાયટીમાં તો 12 વાગ્યા પછી જવા નહીં દેતા, ફ્લેટોમાં ઘૂસવા નહીં દેતા. તો કરવાનું શું અમારે? મેગા સિટી બનાવે તો અમારા માટે થોડી બનાવે, પબ્લિક માટે.
રાતે 3 વાગે માલ લેવા જઈએ છીએ.
એ તો બધા કરોડપતિ માટે બનાવે.
રાતે 3 વાગે માલ લેવા જઈએ છીએ અમે, બરોબર છે. એમાં વચમાં ચોરી છપ્પા વાળા કેટલા પડ્યા તો અમે જીગર કરીને માલ લાવીએ છીએ, ધંધો કરીએ છીએ, બરોબર છે. એ તો એ કોઈ જોતું જ નથી અમારે. અમારી સેફટી શું? રાતે અમને ચપ્પુ વાગી જાય તો અમારી સેફટી શું? કોઈ જવાબદાર?
કેમ ચક્કુ વાગી જાય? આ તો મેગા સિટી છે ને, અને આપણા અહીંયા મોદી સાહેબના
મેગા સિટી છે. મારા ખુદના મારા જીજાજીની જ વાત કરું છું કે આ 15 દિવસ પહેલા જ છે ને એના 10,000 રૂપિયા કાપીને લઈ ગયા છે. બોલો, ખીચું કાપીને લઈ ગયા છે રિક્ષામાંથી ને.
જમાલપુરથી
gujarat મોડલ તો આખું દેશમાં
તો હું કહું છું કે આ દેશ આટલું મોટું છે, હું કહું છું કે આટલું દેશ આટલું મોટું છે તો આ gujarat શું કરી રહી છે એ જ ખબર નથી પડતી.
પોલીસ વાળા કેસ સાંભળતા જ નહીં
પોલીસ જ મેન ગુંડા હ, પહેલી વાત તો પોલીસ વાળા જ ગુંડા હ.
શું કહો છો? કેમ?
એ જેમ કે દારૂનો, પછી આ લુખા બધા 2-2 લાખ રૂપિયા ભરણ લે પોલીસ વાળા.
આટલું આટલું કહેતા તમને, આટલું આટલું કહેતા કરાવતા અમારું સાંભળ્યું નહીં તો
જે બે નંબરનો ધંધો કરે ને એમના પાછળ 2-2 લાખ રૂપિયા ભરણ લે ને અમે કહેવા જઈએ ને તો બેન કે અમે શું કરીએ, અમારે કોઈ સાંભળતા જ નથી. એટલે એમનું બધું ભરણ પોષણ થઈ રહ્યું ને અમારે બધા છોકરાઓ ગરીબ મરી જ રહ્યા. એટલે શેર લાઈન શેર ખાઈએ ને એવું કરો, અમારે એવી માગણી હ.
હવે અમારે જોધપુરમાં જ્યાં માર્કેટ આલી હે ત્યાં આજુબાજુ વાળા કમ્પ્લેન કરી છે કે અહીંયા માર્કેટ ના જોઈએ કે લારીઓ વાળા ના જોઈએ અમારે કે. તો ગરીબ અમીરોનું સાંભળો તો ગરીબોને જગ્યા ના આપો, ગરીબોનું ના સાંભળો.
ના, એ વાત બરાબર છે, પણ લારીના કારણે થોડોક રસ્તો જે જામ થાય છે એના માટે બી.
સાહેબ એટલે
રસ્તો જામ થાય છે. જે વ્હીકલ અમારા જોડે પોતે જે ગ્રાહક લેવા આવે ને એ બી પોતે દાદાગીરી જ કરે છે કે અમારા ઘર પાસે વેચે છે ને પછી દાદાગીરી કે તારા બાપનો રોડ છે એમ કે.
હા.
તો અમારે કરવાનું શું?
અમે નમસ્તે કરીને એમ કહી છે કે સાહેબ સાઈડમાં લઈ લો ને, તમારા બાપનો રસ્તો છે અહીંયા, એમ આ રીતે વર્તન થાય છે.
એમ કહીએ કે ચલો સાઈડમાં લઈ લો, સાઈડમાં લઈ લો, તો કે તારું થોડું તું નહીં આપીશ તો બીજાના પાસે લઈશ કે એમ કે. તો ટ્રાફિક તો થવાનું, એ લોકો જ નહીં માનતા હોય છે, અમે ક્યાંય માનીએ?
ના, આપણને બાજુમાં એ એટલામાં
તો હવે અહીંયા આજે બેઠક થઈ, હવે શું તમારે લોકોનો નિર્ણય?
ત્યાં તો કોઈ જવાનું જ નહીં વેચવા એમ કે બધા.
ના ના, આજે તમારી અહીંયા જે બેઠક થઈ, અહીંયા શું હવે
એ અમને સારું લાગ્યું છે,
રાખી સારું લાગ્યું.
નિર્ણય લેવામાં આવ્યો?
અમને એ સારું લાગ્યું છે અને એમને લાવવાની જરૂરી છે અમારે. અમને એ પર્સનલ છે, બીજો કોઈ પર્સનલ નથી લાગતો અમારે.
આવાવાળા ચુનાવમાં એ ભાઈને તમે ઊભા કરવાના છો?
અમને
હા, એવું જ કરવાનું.
એવું લાગે છે કે એ માણસ અમારું કંઈક સારું કરશે, અમને એવું લાગી રહ્યું છે. અમે મહિલા મંડળમાં જઈએ છીએ તો અમારું કોઈ સાંભળતા નથી.
પણ હવે
એટલે બહાર ખાને વાત કઈ ચાલે છે, અંદર ખાને કઈ વાત ચાલે છે એ ખબર નથી પડતી.
તો ઘરના ગુજારણ માટે હવે શું કરશો?
ઘરના ગુજરાન માટે હવે લડીશું ને કઈ બી કરશું, યા તો અમે નહીં કાં તો યા નહીં, બેમાંથી એક તો વસ્તુ થશે કે નહીં થાય. આમે અમારે એક મહિનેથી તો રોટલા બંધ થઈ ગયા છે ખાવાના, તો 10 દિવસ બીજું ખેંચી લેશું, શું થશે અમે આગળ બી જોશું. એ આ નહીં તો આ રસ્તો આવવાનો જ છે.
તમે રજૂઆત કરી હશે સરકારમાં યા તમારા કોર્પોરેટર વિધાયકોના પાસે?
અમે મહિલા મંડળમાં ગયા છે, અમે કેસ દાખલ કર્યો છે અમારા લારીવાળાનો કે ભાઈ આ રીતે અમારી જગ્યા જે અશોકનગરની આપી હતી, અશોકનગર પહેલાથી જ દેરાસર આપી હતું, ત્યાંથી અમને કોરોના ટાઈમમાં અમને લોકોને ત્યાં સારું ભાવી ગયું હતું, સારું અમે ધંધો સારી રીતે ધંધો કરતા હતા.
કોરોનામાં ખાલી કરાવી નાખ્યું કે ના કરશો.
તો પહેલા પ્રથમમાં અમને ત્યાંથી ધીમે કરીને કોરોના ટાઈમ લાવ્યો, કોરોના ટાઈમનો વાંક કાઢીને અમને બહાર કાઢી નાખ્યા છે, બરોબર છે.
કોરોનામાં બહાર કાઢી દીધા.
ભાઈ તમે લોકો જ્યારે લોટસ સ્કૂલની સામે વેચતા હતા ને ત્યાં પાછા જતા રહો, તમને કોઈ હટાવશે નહીં, બરોબર. લોકો લારીવાળા કહે છે, અમે નથી કહેતા આવું, લારીવાળા બધા કહે છે કે અમને અહીંયાથી હટાવડાયા છે, હટાવડાયા છે. બીજા નંબરમાં એક વાત છે કે ત્યાંથી હટાવડાયા એમને પાછા જોધપુર માર્કેટમાં નાખ્યા. જોધપુર માર્કેટમાં અમને 2, 4, 1 વર્ષ ચાલ્યું છે, બરોબર છે. હવે ત્યાંથી પછી ઉપરથી ઓર્ડર આવ્યો છે કે તમારે દિલ્હી પાર્લામેન્ટથી ઓર્ડર આવ્યો કે તમારો હવે અહીંથી જગ્યા હટાવવી પડશે તમારે.
પણ મોદી સાહેબ તો કહેતા હતા કે મારા gujaratની બહેનોનો કોઈ પણ તકલીફ થાય તો મને લેટર લખીને મોકલજો.
એવું તો કોઈ સાંભળતું નથી.
પણ લેટર કે ક્યાં આપવાનું? મોદી સાહેબ ને આપવાનું, પણ લેટર લખીને આપવાનું ક્યાં?
દિલ્હી જ્યાં રહે છે સાહેબ.
એટલે પણ જવા તો જોઈએ ને.
ના,
ફરી નાખે તો શું કરવાનું?
તમે લખીને પોસ્ટ ઓફિસમાં તો મોકલી શકો.
હા, તો એ કરી શકીએ.
હા, એ કરી શકીએ.
અત્યારે તમે આ કીધું, અમને જાગૃત કર્યા તો એ કરી શકીએ.
હા, તો હવે એવું એ જ કરવાનું છે. પછી જો બહુ ત્રાસી થઈ જશે, અમે પરિસ્થિતિ નહીં સંભાળી શકે તો અમે નાતાબારી કરી દઈશું, રોડ પર બેસી જઈશું.
ના, બધા એક જૂથ થઈને આવું કરવું પડશે.
આ તો અમે પછી મરી જઈશું.
સરકાર એમ હવે સરકાર અમને એક તરફ 10,000ની લોન આપે, 20,000ની આપે, અમે જેમ તેમ કરીને ભરી બી દઈએ છીએ. પણ એ ભરીએ કે તો હવે 50-50 હજારની લોન આપે, અમે લઈ બી લીધી, પણ હવે ધંધો નહીં તો ભરીએ કેવું તાર? એટલે અમારી ક્રેડિટ ખરાબ થઈ જવાની. એટલે અમને છે મકાન 5-10 લાખનું મકાન લેવું એ બી અમે ના લઈ શકીએ. એટલે અમારે હા વેલ્યુ અમારી ઘટી ગઈ છે.
તમે લોકો વોટ કર્યા હતા? વોટિંગ કર્યા હતા?
વોટિંગ કરીએ તોય કઈ ફાયદો નહીં.
કોણે કર્યા હતા?
આપણે તો કહીએ ભાજપને જ આપીએ આપણે તો.
તો છતાં પણ તમને આ તમારા સાથે આવું થાય છે?
હા, એવું જ થાય.
એવું છે, મકાનમાં બી જે બી સરકાર ડ્રોપ પાડે છે ને એ વચવાળા બધા લઈ જાય છે મકાનમાં. ગરીબને ખાલી 5 જ મકાન હાથમાં આવવામાં આવે છે.
અત્યાર સુધી મેં 7 વાર ફોર્મ ભર્યા.
7 વાર ફોર્મ ભરાવવામાં આવે છે.
આ તો બેન કહેવામાં આવે છે ગરીબોની સરકાર છે.
ગરીબોની કોઈ છે જ નહીં, રૂપિયા વાળાની સરકાર છે. અત્યારે ગરીબોની તો છે જ નહીં.
સરકાર ગરીબ હોય તો અમે આટલા હેરાન થઈએ?
ગરીબ હોય તો અમે આટલી માંગણી કરે જ નહીં સરકારે.
ના, આટલા અમે હેરાન થઈએ? સરકાર ગરીબની હોય તો અમે આટલા હેરાન થઈએ? ના થઈએ ને તો ભાઈ અમે મંગળવાર જ ના આવીએ ને. અમને બધું મળી જાય તો અમે શું લેવા આવીએ અહીંયા? કહો, ટાઈમ વેસ્ટ કરવા આવીએ અમે?
તો આ સરકાર પછી ખોટું કહે છે?
તો ખોટું જ કરે ને.
સરકાર તો ખોટું જ કહે છે, ગરીબને ગરીબ જ રહેવા જોઈએ, અમીર અમીર જ રહેવા જોઈએ.
તમને એવું નક્કી ના તો જોધપુરમાં એકવાર ખાલી આવજો અને ત્યાંનું મોલ જોજો કે શું
તમે આવો એક વખત જોજો કે લારીવાળા કેટલા વખત
તમે ત્યાં પહેલા નવું
અમારા ઉપર વીતે છે.
હેરાન કરે
માર્કેટ બન્યું ને ત્યાં બી તમે જોઈ લેજો કે ઘરે 224 પથારા બનાવ્યા છે, 224 પથારા બનાવ્યા છે, એમાં 50 ગ્રાહક આવતા નહીં અંદર.
અમે એ જ વિચારતા હતા કે
ને અંધારું પર ગ્રાહક કે અમે ત્યાં આવશું જ નહીં.
અમારો પહેલો મુદ્દો તો એ છે કે કોર્પોરેશન દ્વારા સતત પ્રિન્ટ મીડિયા અને આ ટીવી મીડિયામાં આવી રહ્યું છે કે એ લોકો સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ કરી રહ્યા છે, જે તદ્દન ખોટી વાત છે, વાહિયાત વાત છે. સ્ટ્રીટ વેન્ડર કમિટીનો જો તમારે અમલ કરવો તો સૌથી પહેલાં ઇલેક્શન કરવું પડે વોઇસ વાઇડ લારી ગલ્લા પાથરણાવાળાનું, અને એ કમિટીમાં લારી ગલ્લાના પાથરણાવાળા જાય, સાથે કમિશનર, પોલીસ કમિશનર અને અન્ય સામાજિક સંસ્થાઓ, ધારાસભ્ય, કોર્પોરેટર, સાંસદ, આવી 19 જણાની ટીમ બને અને પછી એ ટેબલ ઉપર બેસીને એ નિયમ, કાયદો, નીતિ નિયમ કે ઠરાવ હોય કે જે પણ દરખાસ્ત હોય એ કરતા હોય અને પછી લાગુ કરવામાં આવે. અત્યારે ખાલી એ જ થઈ રહ્યું છે કે લારી ગલ્લા પાથરણાવાળા માટે જે નિર્ણય લેવાના છે એમાં કોઈ લારી ગલ્લા પાથરણાવાળા નથી. એમાં ફક્ત એસી ઓફિસમાં બેહેલા મોટા અધિકારીઓ છે કે જે એક કાગળ બનાવે, એમાં નીતિ નિયમો લખી દે, દરખાસ્ત કરી દે, ઠરાવ કરી દે અને એના પછી સહી કરીને 2, 4, 5 લોકોને બોલાવીને એમની માન્યતા સંસ્થાઓને બોલાવીને સાઇન કરી દે અને આ રીતના નીતિ નિયમોનો ઠરાવ પસાર કરી રહ્યા છે, જેનો અમે સખ્ત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આવનારા સમયમાં અમે લોકો તમામ વિસ્તારમાં મારું સંગઠનનું કામ ચાલુ, આપ તમામ મીડિયાનો મારા મેસેજ મળતા રહે છે સંગઠન તરફથી. સંગઠન કરીને પહેલા મહિનાના એન્ડમાં અમે લોકો 10,000થી વધારે લારી ગલ્લા અને પાથરણાવાળા મ્યુનિસિપલ કોર્પોરેશનનો ઘેરાવ કરીને સ્ટ્રીટ વેન્ડર કમિટી કાયદાકીય જે ચૂંટણી થઈને આવે એની માંગણી કરશું અમે.
લારી ગલ્લા પાથરણાવાળામાં જે ગરમ નાસ્તો બનાવે, ગેસ ઉપર, સ્ટવ ઉપર જે કંઈ બનાવતા હોય, એ તમામ લોકોને સ્ટ્રીટ વેન્ડર કમિટીમાં જે ત્યાં દરખાસ્ત આવી છે કાઢી નાખવાની, એ દરખાસ્ત હટાવી દેવામાં આવે. તમામ લોકોનો રીસર્વે થાય, જેટલા પણ લારી ગલ્લા પાથરણાવાળા છે એ રીસર્વે થઈને તમામ લારી ગલ્લા પાથરણા ઓળખ કાર્ડ આપીને એ લોકોને સ્ટ્રીટ વેન્ડર ગણવામાં આવે. જ્યાં સુધી આ પ્રક્રિયા નહીં થતી ત્યાં સુધી દબાણની કાર્યવાહી તમામ પ્રકારની બંધ કરવામાં આવે. દબાણ ખાતા દ્વારા ગેરકાયદેસર રીતે જે લારી ગલ્લા પાથરણાનો સામાન સાથે ઉપાડ્યો છે એ તમામ કોઈપણ જાતના ચાર્જ વગર છોડવામાં આવે તથા જ્યાં સુધી આ કાયદો લાગુ ના થાય ત્યાં સુધી તમામ પ્રકારની દબાણની કાર્યવાહી બંધ કરીને વહેલી તકે લારી ગલ્લા પાથરણાવાળાનું વોર્ડ વાઇઝ ઇલેક્શન કરીને, ચૂંટણી કરીને નવી કમિટી બનાવવામાં આવે એવી અમારી આ માગણી કરીએ છીએ.